તો આપણે જો ભેહુંને હાંકી લીધી છે ચારો આટું સવારે બધાને. આ બાજરો વાટવા ના ગયા, કેમ કે અડધો રિક્ષા જ એટલો નહોતો, ફેરો જડતો નતો ભાઈ. સાંજે એક ફેરો જડ્યો, ભરીએ એવા ફૂલ. થોડું ઘણું વધી દીધું તો કાકાને દઈ દીધું, કીધું કે ભાઈ થોડુંક વાઢો ને તમે વાટી લેજો, ભરી જજો એટલે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહુંને હાંકી અત્યારે ઘડીક વાર ચક્કર મારી આવે, અત્યારે પગ મોકરો થઈ જાય. અત્યારે જો બધી હાલતી થઈ ગઈ, અડધી આગળ ને અડધી આવી ગઈ આવે. કાંઈ કાંઈ જો હવે જાય આમ ને હવે નદીમાં જાય, આમ ના ગઈ બગીચામાં. બગીચામાં ખડ નહોતું કવારમથી એટલે ના જાય. ને આમાં પેઢીએ જડી જાય એટલે વાંધો નહીં આવે, રખડી આવશે. હવે જવા દે આપણે એમની એની રીતે જ મૂકી દેવાને, હાલી જાય. ચોમાસે આપણી મરજી રાખવાની, અત્યારે એની મરજી હાલવા દેવાની. બધું જ્યાં સાય છૂટો છૂટો. તો જો આપણે ભેહું હાંકી લીધો તો ઘરે ચક્કર મારીએ એવી ઘડીક વાર. અત્યારે હું સીધી નીકળી જાય હવે ઘરે, પછી ચક્કર મારે એટલે વાંધો ના આવે ને. ને ઓલી જો ભૂરી હમણાં વહી ગઈ, એને અત્યારે ઘરે લઈને બાંધી નાખવાની ભૂરીને. ખેતરમાં ખાવાનું જોઈએ સારું સારું એને. અત્યારે હું ચક્કર મારી આવે એટલે મજા આવી ગઈ, બધી આવી ગઈ ભેગી. મેન ગોતવાની હોય ને તો એક આ ભૂરી, નાગરાજ, એ બે મેન, એ બે જડી ગયા એટલે બધી આવી ગઈ. ઘરની ભેં હોય ને એટલે એ નીકળે નહીં, એ ચોમાસે જ રહેશે, પણ ધરાઈને પાછી એટલામાં રખડશે, શેઢામાં નહીં જાય. આનો ભણવો ન મળે. સારું સારું ખાવું હોય, વધારે ખાવું હોય, એક ફાઈ ચાખી એટલે પૂરું, કાંઈ અહીંયા જ. તો આપણે જો બધી ડાયર પાડીને ભેહું આવી ગઈ ઘરે. અને આ ગાવડી અહીંયા જ ઘરે જ હતી, આ ભેં પણ ઘરે જ ગઈ. આપણે પાડેડાને દાળ બાંધી નાખી ઘરે. બધી આવશે, પહેલાં પાણી પીવે ને પછી આમાં ચડશે. જેને જે પીવું ખાવું હોય ખાહે, ધાણા ભૂકો નહીં. તો બકરા આવી ગયા પાણી પીવા.
અત્યારે જો આપણી બહેન છોડી નાખી બધીને, અડધી અહીંયા ખાઈએ ને અડધી સામે ચરાઈ. ઘડીક આમાં દાંડરમાં ખાય ને અડધી જો ભાગી ગયો એમાં. એટલે આને જેને ખાવું એ ખાય, બાકીમાં ભાગી જાય દાણાના ભૂકામાં. કેવી ચાગલી થઈ ગઈ જોઈ લ્યો. અંદર આવીને જ ખાય. આ કાંટા માથે ઠેકડો મારે ને સીધી અંદર આવી જાય. બધીને ઉડાડી નાખી દીધી જેમ તેમ. હવે સામે જો સીડી રાખી, હમણાં ઠેકડો મારશે, તમને દેખાડો. હટ હટ, યા સીધા, હાલો હાલો. હમણાં ઠેકડો મારવાની તૈયારી કરે છે. જોજો, ઉપર અડું અડું થશે. જોઈ લે, મારી ગયો ઠેકડો. આ બે તો બંધ જ રહી. ને અત્યારે જો ખાઈ પીને બેસવા માંડે. અહીંયા અડધી હજી એમની ચરે છે એમને. ને અહીંયા જો પાડો ધાવા ચોટે ને એટલે બેસી જાય નીચે. બે ફેરા જો હાવ ડટાઈ ગયો તો એને ભાવે ધાણા ભૂકો. ના ભાઈ, આપણે જો ખેતરમાં મોજ કરીએ હતા. બાજરાના દાંડર અહીંયા ભાવે એને, અહીંયા ભાવતી નથી. કા કા બે ઝાપટું માર્યા રાખવાની એટલે ધીરો પડી જાય. બાકી જો આમાં બધી દાંડરમાં મંડાણી. આજે બાવર આખો ઉલાડી જ નાખ્યો તો મશીનથી. કાંટા અડધા આપણે ઓલા વાળા પાકડા પૂરી વાડામાં નાખી દીધા ને અડધા એમને એમ છે, અડધા થોડાક દિવસ ને સુકાવા દેવા, પછી દિવાસી મૂકી દેવાની. અને આપણે જો અહીંયા એક વાવી પોપરી, ડાખા વાવ્યા છે. એક અહીંયા છે, એક અહીંયા વાવી ને એક સામે વાવી. કાંટા નાખી દીધા આડા, એટલે હવે થઈ જાય. બાકીની આજો એમાં ચરશે અત્યારે, ઘડીક વાર ચરવા દેવાનું, પછી બાંધવાનો ટાઈમ થઈ જાય. ને આને છે ને આપણે ડીડીટીમાં આવી ગઈ છે. ઈતેડા બહુ છે, દેખાડે એમ છે નહીં હાવ.
આને ભેગી ચોપડી દીધી. કાં બટકી અત્યારે ભાવતું નથી, કેમ કે આજે બપોરે છૂટી રહી ગઈ હતી ને ધાવી ગઈ. માને હે ને ધાવી લીધો. હા, 4 લીટર દૂધ બધું પૂરું. અને જો અત્યારે આફરા ઉપડી ગયા ફૂલ. કા જાવું? હા, પાડી આવી તે દીની હરખી બાંધો, ખાણ હોય ને તો બાંધો દઈએ, બાકી જોજો કાંઈ બોલે કે ના બોલે પણ ભાગી જાય, ઊભી ના રહે, સીધી ભાગે. આપણે આખડેલી લગભગ છે ને હગડા છે એવું લાગે છે. આજ લારા દેખાતા હતા એની, એટલે ફૂટ કરે છે, એટલે હવે 10-15 દિનની અંદર લગભગ આવશે ગરમીમાં. બાકી આ જો તો આ ઉતારી લીધું આટલું બધું. 5 આચરી છે. આ લગભગ કેટલા, આ 4 આચર છે. એટલે ભેગું ઠેકડા મારે. આપણી જાફરી બનો. આ દાંડર જો તો છાણ ને માથે ખાવું એટલે ખાય, બાકી બગાડશે. બગડશે તો નહીં, પણ ઉકાળા વહી જશે. બધા છાણ પડ્યું છે ના, અત્યારના છાણ દીધેલા છે. સવારના એ બધા ઉપાડ લે, પાછા છાણ માથે આવીને દઈ દઈએ. આડો આપણો મોટો છે, એટલે ભગવાનના ઘરે આમ ચરે, હું ચરે છે. વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને. સપોર્ટ ઘણા બધા નથી કરતા યાર, હવે આમ ના કરાય, થોડોક સપોર્ટ કરતા રહેજો ને કોમેન્ટ કરીને બતાવો કે વીડિયો કેવા લાગે છે. અને બધા કોમેન્ટમાં લખીને આવજો જય શ્રી રામ, જય માતાજી. સપોર્ટ કરતા રહેજો, જય માતાજી બધાને. આપણે જો મંગુન ગોરી હવે અહીંયા ચરવા આવી ગઈ, ધાણા ભૂકો ને ભાવે. હું દાંડર નથી ભાવતી એટલે અહીંયા આવી ગઈ. બીજી આવી ગઈ બધી અડધી આમાં.